કરજણ નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર એસ.ટી. બસને ગંભીર અકસ્માત સર્જાયો. મળતી માહિતી અનુસાર ખડોદીથી ઉધના તરફ જઈ રહેલી એસ.ટી. બસના અચાનક બ્રેક ફેલ થતાં બસ કરજણ ટોલ નાકા નજીક ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર પંદરથી વધુ મુસાફરો તથા બસ ડ્રાઈવર ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ત્રણ એમ્બ્યુલન્સની મદદથી કરજણ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ટોલ પ્લાઝા નજીક મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને બચાવ કામગીરીમાં સહભાગી બન્યા હતા. પોલીસ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસ મુજબ બસના બ્રેક ફેલ થતાં અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે.
આની જોડે સરકારી બસ છે? કેટલા જણને વાગ્યું? શું નામ તમારું?